ગોંડલના રાજકારણની અંદર પોલિટિકલ મેદાને જંગ થવાની તૈયારી છે અને તેવામાં Alpesh Kathiriyaએ Gondal જવા માટેની તૈયારી દર્શાવી હતી. Alpesh Kathiriyaએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ મૂકી હતી કે 27 એપ્રિલના રોજ Alpesh Kathiriyaએ Gondal આવવાના છે. જો કે તેની સામે સોશિયલ મીડિયાના માધ્યમથી જ Ganesh Gondalના ફોટા સાથે એક લખાણ એ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે કે પાટીદાર સમાજના આ તમામ જે આગેવાનો આવી રહ્યા છે તેના સ્વાગત માટે અઢારે વર્ણના લોકો એ ઉપસ્થિત રહેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. છેલ્લા કેટલાક સમયથી ગોંડલને લઈને સતત ચર્ચાઓ ચાલી રહી છે, કેમ કે પાટીદાર સમાજના યુવા આગેવાનો Alpesh Kathiriya, મેહુલ બોઘરા, વરુણ પટેલ અને jigisha patel સહિતના આગેવાનો એ સુરત હોય, એ Gondal હોય, અમદાવાદ હોય, અલગ અલગ જગ્યાઓ પર બેઠકો કરી રહ્યા છે. જેમાં બેઠકનું એક મુખ્ય કારણ એ છે કે સ્વર્ગસ્થ વિનુભાઈ શિંગાળાની પ્રતિમા એ ગોંડલની અંદર સ્થાપિત કરવી. જો કે આ પ્રતિમા સ્થાપિત કરવાના મુદ્દાને લઈને અલગ અલગ શહેરોની અંદર બેઠક ચાલી હતી અને બેઠક દરમિયાન અનેક એવા નિવેદનો સામે પણ આવ્યા હતા. જો કે આ નિવેદન બાદ Ganesh Gondalએ સુલતાનપુરની સભાની અંદરથી એક ખુલ્લો પડકાર ફેંક્યો હતો કે 300-400 કિલોમીટર દૂર બેસીને કેમ આ પ્રકારે નિવેદનો આપો છો, પડકાર ફેંકો છો, તમે ગોંડલમાં આવી શકો છો. જો કે આ જ ચેલેન્જને સ્વીકારતાની સાથે જ Alpesh Kathiriya એ 27 એપ્રિલના રોજ Gondal જવાના છે. જો કે આખી આ ઘટના મામલે હવે ગોંડલના રાજકારણને લઈને મામલો એ ગરમાઈ ચૂક્યો છે. Alpesh Kathiriyaએ જેવું એલાન કર્યું છે કે 27 એપ્રિલના રોજ પાટીદાર સમાજના એ યુવા આગેવાન Alpesh Kathiriya એ ગોંડલની મુલાકાતે છે, Gondal ફરવા માટે તેઓ જવાના છે, જેને લઈને હાલ તો રાજકારણની અંદર અને સાથે સાથે ગોંડલના માહોલની અંદર એ ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે કે Alpesh Kathiriya ગોંડલના કયા કયા વિસ્તારની મુલાકાત લેશે. જો કે Newz Room સાથેની એક્સક્લુઝિવ વાતચીત દરમિયાન Alpesh Kathiriya એવું કહ્યું હતું કે ગોંડલના એ તમામ મંદિરોની મુલાકાત લેવાની છે અને ગોંડલના એ તમામ રસ્તાઓની પણ મુલાકાત લેવાની છે. આ તમામની વચ્ચે હવે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ જે વાયરલ થઈ રહી છે, એ વાયરલ પોસ્ટની અંદર Ganesh Gondalનો એક ફોટો છે અને ફોટાની નીચે એક લખાણ લખવામાં આવ્યું છે કે ભગવત ભૂમિ ગોંડલને બદનામ કરનારા તેમજ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોનું સ્વાગત કરવા માટે ગોંડલની અઢારે વરણની જનતા તૈયાર છે. એક તરફ Alpesh Kathiriyaએ સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ કરીને કહ્યું કે સ્વાગતની તૈયારી કરો, ગોંડલને આખા શહેરની અંદર મુલાકાત લેવાની છે, જ્યારે બીજી તરફ Ganesh Gondalના ફોટા સાથે આ પ્રકારની પોસ્ટ એ હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. આ પોસ્ટ વાયરલ થતાની સાથે જ હવે ચર્ચા એ અને સાથે જ ગોંડલની અંદર એ ચર્ચા ચાલી રહી છે કે 27 તારીખે વહેલી સવારે કે જ્યારે Alpesh Kathiriya Gondal પહોંચશે ત્યારે ગોંડલની અંદર કયા પ્રકારનો માહોલ સર્જાશે.
સૌ કોઈ આતુર છે ગોંડલની એ તમામ એ વાત જાણવા માટે કે Alpesh Kathiriya ગોંડલના કયા કયા વિસ્તારની મુલાકાત લેવાના છે, ગોંડલની અંદર જઈને કેટલા લોકોની સાથે મુલાકાત કરવાના છે, શું કંઈ આખો એ પ્લાન છે, અથવા એ ત્યાં સભા કરશે, મિટિંગ કરશે, શું કંઈ થવાનું છે તેને લઈને ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. જો કે ન્યૂઝરૂમ સાથે Alpesh Kathiriya જે એક્સક્લુઝિવ વાતચીત કરી હતી એમાં Alpesh Kathiriya સ્વેચ્છાએ કહ્યું હતું કે તેઓ ગોંડલની આ પહેલી મુલાકાતે છે, તેમની મુલાકાત બાદ પાટીદાર સમાજના અન્ય યુવા આગેવાનો પણ ત્યાં મુલાકાતે જવાના છે અને આ મુલાકાત એ આવનારા સમય દરમિયાન એ રૂટીન મુલાકાત રહેશે ગોંડલની અંદર. જો કે અમે તેમને એ પણ સવાલ કર્યો હતો કે 2027ની ચૂંટણી Alpesh Kathiriyaને ગોંડલ લડવા જવું છે. જો કે તેમણે એવું પણ નિવેદન આપ્યું હતું કે આ ચૂંટણી લડવા માટેની વાત નથી, ગોંડલની અંદર પાટીદાર સમાજના અનેક એવા યુવાનો છે કે જે ચૂંટણી લડવા માટે તૈયાર છે અને એ તમામમાંથી કોઈ એક વ્યક્તિ તૈયાર થશે તો પાટીદાર સમાજના આ અનામત આંદોલન થકી ઉભરીને આવેલા એ તમામ નેતાઓ તેમને સમર્થન પણ કરશે. જો કે ગોંડલની મુલાકાત બાદ એવી પણ ચર્ચાઓ છે કે આખા ગોંડલની અંદર મુલાકાત કર્યા બાદ, ગોંડલના લોકોના પ્રશ્નો સાંભળ્યા બાદ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની સાથે મુલાકાત કરીને આ મામલે ચર્ચા કરી શકે છે Alpesh Kathiriya કે ગોંડલની અંદર આ પ્રકારની ચર્ચાઓના આ પ્રકારનો ભયનો માહોલ છે કે કેમ તેને લઈને વાતચીત કરી શકે તેમ છે. જો કે હાલ આખા આ મામલે એક ચર્ચા ચાલી રહી છે કે સૌથી પહેલા સુરતની અંદરથી નિવેદન આપવામાં આવ્યું, ત્યારબાદ Ganesh Gondalનું એ સુલતાનપુરની સભાની અંદરથી નિવેદન અને એ નિવેદન બાદ Alpesh Kathiriya સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી કે સ્વાગતની તૈયારી કરો, 27 એપ્રિલે અમે આવી રહ્યા છીએ. જો કે હવે એ પોસ્ટ બાદ Ganesh Gondalની પણ પોસ્ટ આવી છે. સમાજની જાતિવાદિક માનસિકતાની વિચારધારાનું સ્વાગત કરવા માટે ગોંડલની 18 વર્ણની જનતા તૈયાર છે, આ પ્રકારની પોસ્ટ હાલ વાયરલ થઈ રહી છે. એટલે કે હવે ગોંડલની અંદર પોલિટિકલ જંગે એલાન એ નક્કી છે અને તેની વચ્ચે હવે સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ વોરની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આવતીકાલ સુધીની અંદર હજુ કેટલી સોશિયલ મીડિયાની અંદર પોસ્ટે જંગે એલાન પોલિટિક્સ માટે થવા જઈ રહી છે એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે Alpesh Kathiriyaની પોસ્ટ બાદ Ganesh Gondalના ફોટા સાથે વાયરલ થયેલી આ પોસ્ટને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.